નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીમાં પેજ નંબર 52 ઉપર આપણને જે શબ્દ સાંકળ બનાવો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 5ની આ જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને પીડીએફમાંથી તમે ખૂબ સારામાં સારી રીતે લખી શકશો, તો અવશ્ય પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે શબ્દ સાંકળ બનાવો પેજ નંબર 52 પરનું સચોટ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે દરેક અંગ્રેજી શબ્દના અંતિમ અક્ષરથી બનતો નવો શબ્દ બનાવીએ. ચાલો, તો પહેલો શબ્દ આપણને આપેલો છે બ્રાઉન, જેનો છેલ્લો શબ્દ આવે છે એન, છેલ્લો મૂળાક્ષર એન આવે છે, તો એના ઉપરથી આવશે NOT not, નોટમાં છેલ્લો મૂળાક્ષર ટી, તો ટી પરથી શરૂ થતો શબ્દ ટીચર, ટીચરમાં છેલ્લો શબ્દ આર, આર પરથી શરૂ થતો શબ્દ છે ROCK રોક, અને કે પરથી શરૂ થતો શબ્દ છે KITE kite. ત્યાર પછી છે ગ્રીન, GREEN green, ગ્રીનનો છેલ્લો મૂળાક્ષર એન, એન પરથી શરૂ થતો શબ્દ છે NEST nest, T પરથી શરૂ થતો શબ્દ છે TABLE table, ટેબલમાં છેલ્લો મૂળાક્ષર ઈ, ઈ પરથી શરૂ થતો શબ્દ છે EACH each, ઈચમાં છેલ્લો મૂળાક્ષર એચ અને એચ પરથી શરૂ થતો શબ્દ છે HAT hat. ત્યાર પછી છે ટ્રેન, ટ્રેનમાં છેલ્લો મૂળાક્ષર એન, એન પરથી શરૂ થતો શબ્દ છે NAIL nail, nail. ત્યાર પછી નેઇલમાં છેલ્લો મૂળાક્ષર એલ, એલ પરથી શરૂ થતો શબ્દ LAMP lamp, એમાં છેલ્લો મૂળાક્ષર પી, પી પરથી શરૂ થતો શબ્દ PEN pen, પેનમાં છેલ્લો મૂળાક્ષર એન અને એન પરથી શરૂ થતો શબ્દ NOSE nose. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે હવે આપણે થોડું ફાસ્ટ જોઈશું તો નાઇટ, ટાઈગર, રેઇન, નેસ્ટ અને ટેમ્પલ. એવી જ રીતે અહીંયા મેંગો, આઉલ, લીફ, ફિશ અને હોર્સ. ત્યાર પછી લેમન, નેટ, ટ્રી, એન્જિન અને eagle, cotton, nose, egg, grapes અને sun, tree, elephant, truck, kite અને ઈસ્ટ. મિત્રો, આપણે આગળ જોઈએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 5ની આજે મારી લેખન પોથી છે, જો એને તમે સરળતાથી લખવા માંગતા હોય તો તમે આ સોલ્યુશન જે છે એની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ કલરફુલ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
ચાલો, ત્યાર પછી છે એલો. એલોમાં છેલ્લો મૂળાક્ષર છે ડબલ્યુ, એટલે કે વન્ડરફુલ, ત્યાર પછી લાઇક, ત્યાર પછી ઈચ અને ત્યાર પછી હોપસ્કોચ. ત્યાર પછી છે વિન્ડો, વ્રિંકલ, ઇવન, નેસ્ટ અને teacher, donkey, your, rabbit, teeth અને હેડ, બ્રધર, રેન, નોડ, ડેર અને ઇઝિયર. ત્યાર પછી છે બાસ્કેટ, એમાં ટ્યુઝડે, યર, રેડિશ અને honest, park, knife, egg, glass અને story, small, leaf, foot, tomato અને orange, forest, trio, own, nature અને એન્જિનિયર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.